હા ભગવતી, હા હા ભગવતી, હા.
અરે ખમાય આ તો હા, કોણ?
મારે ઘરવાળા.
એમ નહીં, મને ખબર પડી. હા, હરે કોઈ ઉતારવા ગઈ છે ને.
હા.
આય હું ઓય આવો. હું છે બોલ? તારા હું છે? હા, લે, આ કામ હું છે બોલો. હા, લે. ઓય, કામ હું છે બોલ. આમ આગો રે, એલા આગો રે. આ મારા દાદા બી લાગો એમ કવે જાઓ પેલા ભાગે. ઓય,
આ વાળી
ભાગો. હું કામ છે બોલો. આ કોણ લાંબુ કરે ભાઈ? હું કામ છે? આમ ટોપી બોપી કામ હું છે બોલો. હાય, આગો રે. અરે ગો આગો તા. કામ હું છે બોલો. કામ હું છે? આ હું છે? ક્યાં હું કામ છે બોલો. કેમ આવ્યા?
લૂંટવા.
લૂંટવા?
હા.
તો આ હું છે આમ જોવા ગયો તો
ક્યાં જાશો તું?
રણુજા જાવી જાત્રા એ અમને વાગે.
કોની જાત્રા?
રામાપીરની.
આ તારી આ તારી સામે ઊભો એ તારો રામાપીર. આયા બધી તારી જાત્રા પૂરી કર. આ તારો બધો માલ અમને આપી દે. આ તો
ધૂતારા સવન પાછા એમ કે છો અમે રામાપીરની જાત્રા છે. આમ ધૂતારા છો, આમ ધૂત તો બીજા ધૂત આને કાંઈ નથી. તને સારું લાગશે. બોલો, હું
અરે વાણિયા, તારો બધો માલ મને આપી દે.
કામ હું છે બોલ. આ અહીંથી પડી ગયું. બોલો, શું કામ છે?
અરે પ્રધાનજી, આ બધાને તમે લૂંટી લો. નાના ધરતી મસ્તક હું છૂટા કરું.